શું તમને ખબર છે કે અમદાવાદના નવાપુરામાં સાક્ષાત બહુચર માતાજી બિરાજમાન છે? કહેવાય છે કે આશરે સાડે ત્રણસો વર્ષ પહેલા વલ્લભ ભટ્ટ પાસે તેમના જ્ઞાતિના લોકોએ માગસર મહિનામાં ઉપવાસ માટે રસ રોટલીનું ભોજન માંગ્યું. વલ્લભ ભટ્ટે સ્વીકાર્યું, પણ પછી અમને સમજાયું કે માગસર મહિનામાં તો કેરી મળે જ નહીં. તેથી વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ ઘર છોડીને નીકળી ગયા. ત્યારે બહુચર માતાજીએ વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે સ્વયં વલ્લભ ભટ્ટ અને નાર સંગવીર દાદા ધોળાનું રૂપ ધારણ કરીને આખી જ્ઞાતિને ભર શિયાળે રસ રોટલીનું ભોજન કરાવ્યું. આ ચમત્કાર માગસર સુદ બીજ સોમવાર સંવંત સત્તરસો ને બત્રીસમાં થયો હતો. ત્યારથી લઈને આજ દિવસ સુધી આ પરંપરા એવી રીતે જ ચાલુ છે. દર વર્ષે માગસર સુદ બીજના દિવસે અહીંયા માને ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવે છે અને અગત્યની વાત તો એ છે કે આ દિવસે મા બહુચરાજીને જમીન પર બિરાજમાન કરવામાં આવે છે. ત્યારબાદ માતાજીની મહાઆરતી થાય છે અને આ બધી જ પ્રક્રિયા પછી ભક્તો માટે જાહેર દર્શન રાખવામાં આવે છે અને એના પછી ભક્તોને ભાવપૂર્વક રસ રોટલીનો પ્રસાદ અપાય છે. આ રસ રોટલી એ વાતની સાબિતી છે જે માતાજી કહે છે, વિશ્વાસ રાખો, હું તમારી સાથે છું. ભક્તોના દિલમાં ઉતરે એવી પરંપરા આજ દિવસ સુધી ચાલુ છે, જીવંત છે અને દિવ્ય છે. અને જો આ કલયુગના સમયમાં પણ તમે કોઈ મુશ્કેલીમાં હો તો વિશ્વાસ રાખજો, મા બહુચર તમારી સાથે જ છે.